ધૂળસોલથી લાખણી સુધી અલગ અલગ ખેડૂતોના મુદ્દાને લઈ બાઇક રેલી યોજી લાખણી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને રસ્તામાં આવતા અનેક ગામડાઓમાં રેલીનું ખેડૂતો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું બનાસકાંઠામાં ખેડૂતો અનેક મુદ્દે સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે ત્યારે આજે ધૂળસોલથી લાખણી સુધી ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાની આગેવાનીમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રેલીમાં સ્વયંભૂ ખેડૂતો બાઇક લઈને જોડાયા હતા રેલી દરેક ગામડે ગામડે સ્વાગત કરવામાં આવ્યું હતું રેલીમાં કેનાલ સ્માર્ટ મીટર અને કરજા મુક્તિ મુદ્દાઓને અનુલક્ષીને લાખણી મામલતદારને ને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું આજે ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાની અંદર જે તમામ ખેડૂતો દ્વારા લાખણી મામલતદાર કચેરીને આવેદનપત્ર અહીંયા મામલતદારને આપવાનો હતો અને એ મુખ્યમંત્રી સંબોધીને આપવાનો હતો કે અહીંયા બનાસકાંઠા જિલ્લો જે આંતરિયાળ વિસ્તાર સાથે સાથે આખા ગુજરાતના જે ખેડૂતોની અત્યારની પરિસ્થિતિ જોઈએ કે પૂરતા ભાવ ન મળવાના લીધે ખેડૂત દિન પ્રતિદિન દેવા તળે દબાઈ ગયો છે સાથે સાથે નોટબંધી જીએસટીના લોકડાઉનના કારણે નાનો વેપારી હોય મજૂર વર્ગ હોય તમામે તમામ ઉપર પરિસ્થિતિ અત્યારે આત્મહત્યા કરવા મજબૂર થાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે સાથે સાથે બેન્કોનો એક પણ ત્રાસ વધારે છે તો અમે અત્યારે એક અમારો કરજા મુક્તિનો મુદ્દો કે જો ઉદ્યોગપતિઓને લાખો કરોડ રૂપિયા માફ થતા હોય તો અમારા ખેડૂતોના સામાન્ય જનતાના પણ દેવા એ સરકાર સત્વરે માફ કરે બીજો મુદ્દો જે ધાંનેરાના આજુબાજુના જે સો ગામ છે એટલે કે ધાંનેરા પ્રોપરની અંદર એક જે પાણી વિહોણા જે ખેડૂતો તરસી રહ્યા છે એમના માટે ધાંનેરા વિસ્તારને નવી કેનાલ આપવામાં આવે તો એ કેનાલની પણ અમે માગણી કરી છે અને ત્રીજો મુદ્દો છે અમારો જે છે એ જે સ્માર્ટ મીટર આવી રહ્યા છે એ ખેડૂતોને પડતા ઉપર પાટું છે અને કદાચ બેંકોથી અમે આત્મહત્યા ન કરી હોય પરંતુ એવી પરિસ્થિતિ સર્જાય છે કે સ્માર્ટ મીટર અમે સાંભળીને અમારા રૂવાડા ઊભા થાય છે તો સરકારે નમ્ર વિનંતી કે જો સંવેદનશીલની વાત કરતી હોય તો બનાસકાંઠા અંદર મીટરની એન્ટ્રી ના કરે અને જો મીટરની સ્માર્ટ મીટર લગાવવાની જો એન્ટ્રી થઈ તો અમે સામે સીએ એ ધ્યાન રાખીને આવે રેલીમાં લાખણી દિયોદર થરાદ ધનેરા અને વાવના ખેડૂત આગેવાનો જોડાઈને સરકાર પર પ્રહાર કર્યા હતા ખેડૂત આગેવાનોએ જણાવ્યું કે બનાસકાંઠા લોકસભાનું પરિણામ એક ઉદાહરણ છે જો સરકાર ખેડૂતોની માંગણી નહીં સ્વીકારે તો બનાસકાંઠા જિલ્લો સરકાર સામે રહેશે એની કોઈ નવાઈ નહીં